Standard 8, subject English grammar, Question words. Question words એટલે પ્રશ્નસૂચક શબ્દો. અહીંયા તમારા અભ્યાસક્રમમાં આવતા કેટલાક પ્રશ્નસૂચક શબ્દોને ઉદાહરણ સાથે સમજવામાં આવ્યા છે. આ શબ્દો ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન એટલે કે પ્રશ્નસૂચક સર્વનામ તરીકે વપરાય છે, જે સ્થળ, સમય, કારણ, રીત, કર્તા, કર્મ કે સંબંધ વિભક્તિ સૂચવે છે. આ શબ્દોના ભાવાર્થનો ખ્યાલ ન હોય તો તમે તેના જવાબ આપવામાં ભૂલ કરો છો. આથી દરેક પ્રશ્નાર્થસૂચક શબ્દ શું સૂચવે છે તેને બરાબર સમજી લો. પહેલું છે હુ. હુ એટલે કોણ? હુ એટલે કોણ? હુ મનુષ્ય જાતિ માટે પ્રશ્નસૂચક સર્વનામ તરીકે વપરાય છે. તેનું સ્થાન કર્તાનું હોય છે. સામાન્ય રીતે હુ વ્યક્તિનું નામ અથવા તો ક્રિયાનો કરનાર કોણ છે તે પૂછવાના અર્થમાં વપરાય છે, એટલે કે કર્તા વિભક્તિના સંદર્ભમાં હુ વપરાય છે. એક્ઝામ્પલ છે, Who sang a song? કોણે ગીત ગાયું? બીજું છે હુમ. હુમ એટલે કોને? આ પ્રશ્નસૂચક સર્વનામ કર્મ વિભક્તિ સૂચવે છે, જે વ્યક્તિના સંદર્ભમાં વપરાય છે. ત્રીજું છે હુઝ. હુઝ એટલે કોનું? હુઝ એટલે કોનુંની માલિકીના અર્થમાં સર્વનામ તરીકે આ સર્વનામનો ઉપયોગ થાય છે. એક્ઝામ્પલ છે, Whose grammar book is this? આ વ્યાકરણનું પુસ્તક કોનું છે? ત્યાર પછી છે ચોથું which. Which એટલે કયો, કયું અથવા કઈ. Which પ્રાણી અથવા નાન્યતર જાતિને સૂચવવા કર્તા વિભક્તિના સર્વનામ તરીકે વપરાય છે. જ્યારે કયો, કઈ, કયું પસંદગીનો ભાવાર્થ હોય ત્યારે વ્યક્તિના સંદર્ભમાં પણ which વપરાય છે. એક્ઝામ્પલ છે, Which book is this? આ પુસ્તક કયું છે? બીજું છે, Which of these boys is your friend? આ છોકરામાંથી કયો છોકરો તમારો મિત્ર છે? ત્યાર પછી છે પાંચમું વોટ. વોટ એટલે શું? વોટ વ્યક્તિનો વ્યવસાય શું છે તે પૂછવા માટે પણ વપરાય છે. એક્ઝામ્પલ છે, What is your name? તમારું નામ શું છે? બીજું છે, What is your father, a doctor or an engineer? તમારા પિતા શું છે, ડૉક્ટર કે ઇજનેર? એવી જ રીતે જ હવે છઠ્ઠું છે વેન. વેન એટલે ક્યારે. ક્યારેના સંદર્ભમાં પ્રશ્નાર્થ વાક્ય પ્રશ્નસૂચક શબ્દ તરીકે સમયની પૃચ્છા કરતો આ શબ્દ છે. વેન છે એ સમય દર્શાવે છે. ક્યારેના સંદર્ભમાં પ્રશ્નાર્થ વાક્યની શરૂઆત આ શબ્દનો ઉપયોગ થાય છે. When will the Saurashtra Mail come? Saurashtra Mail ક્યારે આવશે? એવી જ રીતે હવે સાતમું છે વાય. વાય એટલે શા માટે. કોઈ કાર્યનું કારણ જાણવા માટે પ્રશ્નાર્થ વાક્યની શરૂઆતમાં વાયનો ઉપયોગ થાય છે. એક્ઝામ્પલ છે, Why are you late? તમે શા માટે મોડા છો? આઠમું છે વેર. વેર એટલે ક્યારે. વેર છે એ સ્થળ દર્શાવવા માટે ઉપયોગી છે. વેર એટલે ક્યાં. કોઈ સ્થળના સંદર્ભમાં પ્રશ્નાર્થ વાક્યની શરૂઆતમાં સ્થળ જાણવા માટે આ પ્રશ્નસૂચક શબ્દ વપરાય છે. એક્ઝામ્પલ છે, Where do you live? તમે ક્યાં રહો છો? એવી જ રીતે હવે નવમું છે How. How એટલે કેવી રીતે. કોઈ કાર્ય કેવી રીતે થયું તે જાણવા માટે પ્રશ્નાર્થસૂચક શબ્દ હાઉ મુકાય છે. એક્ઝામ્પલ છે, How did you reach the station? તમે સ્ટેશને કેવી રીતે પહોંચ્યા? પછી 10મું છે how many. How many એટલે કેટલા, કેટલું, કેટલી. મેની શબ્દ સંખ્યા સૂચવે છે. આથી હાઉ સાથે મેની વપરાય ત્યારે જે વસ્તુ કે વ્યક્તિની સંખ્યા જાણવી હોય તે મેની સાથે આવે છે અને પછી સહાયકારક ક્રિયાપદ મુકાય છે. આથી how many પ્રશ્નાર્થસૂચક શબ્દ સંખ્યા જાણવા માટે પ્રશ્નાર્થસૂચક વાક્ય આગળ મુકાય છે. હાઉ મેનીમાં કોઈ વસ્તુ કે વ્યક્તિ છે એની સંખ્યા જાણવી હોય તો હાઉ મેનીનો ઉપયોગ થાય છે. એક્ઝામ્પલ છે, How many pupils are there in your school? તમારી શાળામાં કેટલા વિદ્યાર્થીઓ છે? ત્યાર પછી છે 11મું how much. How much એટલે કેટલું. તો how much છે એ કોઈ પણ દ્રવ્યના જથ્થાને જાણવા માટે ઉપયોગી છે. પ્રવાહી અથવા ન ગણી શકાય તેવી વસ્તુઓને જાણવા માટે આપણે હાઉ મચનો ઉપયોગ થાય છે. How much એટલે કેટલું, કેટલી, કેટલા વગેરે દ્રવ્યના જથ્થાને જાણવા માટે પ્રશ્નાર્થસૂચક શબ્દ તરીકે પ્રશ્નાર્થ વાક્યની શરૂઆતમાં વપરાય છે. પ્રવાહી અથવા ન ગણી શકાય તેવી વસ્તુઓનો જથ્થો જાણવા માટે પ્રશ્નાર્થસૂચક શબ્દ તરીકે how much વપરાય છે. અહીંયા પણ મચ સાથે વસ્તુ વપરાય છે અને પછી સહાયકારક ક્રિયાપદ મુકાય છે. એક્ઝામ્પલ છે, How much water is there in this well? આ કૂવામાં કેટલું પાણી છે? ત્યાર પછી છે how far. How far એટલે કે કેટલું દૂર. How far એટલે કેટલું દૂર તેવા અંતરના સંદર્ભમાં આ શબ્દ વપરાય છે. અહીંયા કેટલું અંતર જાણવા માટે આ પ્રશ્નાર્થસૂચક શબ્દ વપરાય છે. એક્ઝામ્પલ છે, How far is Limbdi from Surendranagar? Limbdi સુરેન્દ્રનગરથી કેટલું દૂર છે? અંતર જાણવા માટે હાઉ ફારનો ઉપયોગ થાય. ત્યાર પછી છે how long. How long એટલે કે કેટલો સમય. How long એટલે કેટલો સમય તેવા સમયના સંદર્ભમાં આ શબ્દ વપરાય છે. અહીંયા મિનિટ, કલાક કે દિવસ એ સમય સૂચવવા માટે આ પ્રશ્નાર્થ શબ્દ વપરાય છે. લંબાઈ જાણવા માટે પણ how long વપરાય છે. એક્ઝામ્પલ છે, How long did you play cricket? તમે કેટલો સમય ક્રિકેટ રમ્યા? ત્યાર પછી 14મું છે how deep. How deep એટલે કે કેટલું ઊંડું. કેટલું ઊંડું એમ ઊંડાઈ જાણવાના સંદર્ભમાં આ શબ્દ વપરાય છે. એક્ઝામ્પલ છે, How deep is this well? આ કૂવો કેટલો ઊંડો છે? તો how deep છે એ ઊંડાઈ જાણવા માટે વપરાય. ત્યાર પછી છે 15મું how often. How often એટલે કેટલી વાર.
કોઈ કાર્ય કેટલી વાર થયું તે જાણવા માટે હાઉ ઓફનનો ઉપયોગ થાય છે. એક્ઝામ્પલ છે, How often do you drink water in a day? દિવસમાં તમે કેટલી વાર પાણી પીવો છો? ત્યાર પછી છે 16મું, how tall. How tall એટલે કેટલું ઊંચું. કોઈ વ્યક્તિ કે વસ્તુ કેટલી ઊંચી છે તે જાણવા માટે પ્રશ્નસૂચક શબ્દ how toll છે એ વપરાય છે. How tall is Suresh? Suresh કેટલો ઊંચો છે? ઊંચાઈ જાણવા માટે હાઉ ટોલનો ઉપયોગ થાય છે. 17મું છે how big. How big એટલે કે કોઈ વસ્તુ કેટલી મોટી છે તે જાણવા માટે હાઉ બિગનો ઉપયોગ થાય છે. How big is our capital city? આપણી રાજધાનીનું શહેર કેટલું મોટું છે? ત્યાર પછી છે 18મું, how near. How near એટલે કે કેટલું નજીક. કોઈ વ્યક્તિ કે વસ્તુ કેટલી નજીક છે તે જાણવા માટે આ પ્રશ્નસૂચક શબ્દ વપરાય છે. એક્ઝામ્પલ છે, How near is Surendranagar from Limbdi? લીંબડીથી સુરેન્દ્રનગર કેટલું છે? તો અહીંયા આપણે 18 છે એ પ્રશ્નસૂચક શબ્દ એ સમજીએ. ત્યાર પછી આપણે એક્સરસાઇઝ કરવાની છે. તો એક્સરસાઇઝ સમજીએ. Fill in the blanks with proper question words from those given in the brackets. કૌંસમાં આપેલા યોગ્ય પ્રશ્નસૂચક શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. પહેલી છે, ખાલી જગ્યા will you buy from the fair? તો શું આવશે એમાં? વોટ, કે તમે મેળામાંથી શું ખરીદ્યું? ત્યાર પછી બીજું છે, ખાલી જગ્યા do you want to say me? કે તારે શું જોઈએ છે, તું મને કહે. તો એમાં પણ આવશે વોટ. ત્રીજું છે, ખાલી જગ્યા are the ladders useful to the fireman? એમાં આવશે હાઉ. ચોથું છે, ખાલી જગ્યા ડઝ આસિફ વર્ક? તો એમાં આવશે વેર. પાંચમું છે, ખાલી જગ્યા did Asif and his team do at the hotel? તો એમાં આવશે વોટ. છઠ્ઠું છે, ખાલી જગ્યા did a man smuggle silkworm eggs? તો એમાં આવશે હાઉ. ત્યાર પછી છે સાતમું, ખાલી જગ્યા do we call the bamboo a singing plant? તો શું આવશે? વાય. વાય એટલે કે કેવી રીતે. ત્યાર પછી છે આઠમું, ખાલી જગ્યા will the scooter take to reach Vasana? તો કે how long. આપણે આગળ બધા સમજી ગયા હતા, એ જ છે. નવમું છે, ખાલી જગ્યા test did the prince give? તો કેટલી આવશે? How many. How many એટલે કે કેટલા, કેટલી, કે રાજકુમારની કેટલી કસોટી કરવામાં આવી હતી. ત્યાર પછી છે 10મું, ખાલી જગ્યા is Ahmedabad from Limbdi? તો શું આવશે? How far એટલે કે કેટલું દૂર છે. ત્યાર પછી છે 11મું, ખાલી જગ્યા વોઝ the lake? તો શું આવશે? How deep.
કે તળાવ કેટલું ઊંડું છે. 12મું છે, ખાલી જગ્યા was the long length. તો શું આવશે? How tall. ત્યાર પછી છે 13મું, ખાલી જગ્યા વોઝ the big of ખાલી જગ્યા was the belly of big belly. તો શું આવશે? How big. 14મું છે, ખાલી જગ્યા water was in the pond. તો શું આવશે? How much. Water છે એને ગણી શકાય નહીં, તો પ્રવાહી છે, તો શું આવશે એમાં? How much આવશે, how many આવે નહીં. 15મું છે, ખાલી જગ્યા can you say that King Midas was greedy? તો શું આવશે એમાં? હાઉ. તો અહીંયા આપણે એક્સરસાઇઝ નંબર 8 છે એ સમજી અને લખવાની છે.